તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજની ગુજરાતની નવી ન્યૂઝ અપડેટ. ગુજરાત પર નવો વળાંક જોવા મળી રહ્યો છે. આજે વહેલી સવારથી જ બંગાળાની ખાડીમાંથી ઉલટું લો પ્રેશર ગુજરાત પર શિફ્ટ થતું જોવા મળી રહ્યું છે.
અને ગુજરાત પર તારીખ પાંચ, છ અને સાત બંગાળાની ખાડીનું લો પ્રેશર ભૂક્કા કાઢવાનું છે. આ જોતા પાક્કું થઈ ગયું છે કે ગુજરાતવાસીઓ હજુ ખતરો ગુજરાત પર ટળ્યો નથી.
આજે તારીખ ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુજરાત તરફ જોવા મળી રહ્યું છે. અને બીજો નંબર કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી મુજબ બંગાળાની ખાડીનું લો પ્રેશર ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. આ લો પ્રેશર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ લાવી શકે છે. બીજું સિસ્ટમ બંગાળાની ખાડીમાંથી આગળ વધવાની છે. ગુજરાતના રાજ્ય પર પાંચ, છ અને સાત અતિ ભારે ખૂંખાર અને ભયાનક વરસાદ સાથે જોવા મળી રહ્યો છે. બે હજાર પચીસનો ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ છે. એના પછી ઝરમર વરસાદ ગુજરાતમાં રહેશે. અને ફાઇનલી ડિસિઝન પાક્કું થઈ ગયું છે કે ગુજરાત પરનું હવે ચોમાસું સાતથી આઠ દિવસ લંબાઈ ગયું છે. આગામી નવ ઓક્ટોબર સુધી ગુજરાત પર સિસ્ટમનો ખેલ ભયાનક રીતે જોવા મળશે. તો મિત્રો, આ હતી આજની નવી ન્યૂઝ અપડેટ. રોજની નવી ન્યૂઝ અપડેટ જોવા માટે અમારી ચેનલ Chetan vlogs india ને સબસ્ક્રાઇબ કરી દો અને શેર કરી દો. જય માતાજી મિત્રો.